નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચાર શરૂઆત કરીએ પ્રદેશ કોંગ્રેસની મહત્વની બેઠકથી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓની સોળમી અને સત્તરમી જાન્યુઆરીએ બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ગઠબંધનના સાથી પક્ષ આમ આદમી પાર્ટીને કેટલી અને કઈ બેઠકો આપવી તે બાબતે ચર્ચા કરાય એ માટે મહત્વની બેઠક મળી રહી છે. અટકળો એવી છે કે પ્રદેશ કોંગ્રેસના કેટલાક નેતાઓ એકલા હાથે ચૂંટણી લડવાના મૂડમાં છે, જ્યારે પક્ષના હાઈકમાન્ડ દ્વારા ગઠબંધનના સાથી પક્ષોને સાથે રાખીને ચૂંટણી લડવા માટે નિર્ણય કરી લેવાયો છે. અને આ મામલે પ્રદેશ કોંગ્રેસની આ બેઠક મળી રહી છે. સૂત્રોએ એવું પણ સૂત્રોના જણાવ્યા પ્રમાણે બેઠકમાં આપને માત્ર બે બેઠકો આપવા અંગે નિર્ણય કરાશે, જ્યારે ભરૂચની બેઠક કોઈપણ સંજોગોમાં આમ આદમી પાર્ટીને ન આપવામાં આવે તે મામલે પણ આખરી નિર્ણય કરવામાં આવે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. બેઠકમાં પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક તેમજ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. તો દર્શક મિત્રો, જે રીતે પ્રદેશ કોંગ્રેસના નેતાઓની એક મહત્વની બેઠક મળવાની છે અને આમ આદમી પાર્ટી સાથે સેટ સીટ શેરિંગની જે વાત છે તેને લઈને ચર્ચા કરાશે, સઘન ચર્ચા વિચારણા કરાશે અને તેના બાદ નિર્ણય લેવાશે. કારણ કે આમ આદમી પાર્ટીએ જે પ્રકારે દાવો કર્યો છે કે ભરૂચની જે બેઠક છે, લોકસભાની બેઠક, તેને પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને પણ નક્કી કરી દેવામાં આવ્યા હોવાનું આમ આદમી પાર્ટીના સૂત્રોએ જણાવ્યું હતું. સાથે સાથે એવું પણ જણાવ્યું હતું કે bharuch બેઠક પર જે પ્રકારે આદિવાસીઓની વસ્તી છે તેને ધ્યાનમાં રાખીને આદિવાસી નેતા હોય તો તેને ફાયદો થાય, કારણ કે ભાજપમાં પણ જ્યારથી ઓગણીસો નેવ્યાસીથી ભાજપનો ગઢ બની, ભાજપ ચૂંટણી જીતતું આવ્યું છે અને અત્યારે ભાજપનો ગઢ બની ગયું છે bharuch બેઠક. એ બેઠક ઉપર આદિવાસી નેતા ચૂંટણી લડે છે અને તે જીતીને આવ્યા છે અને તેને કારણે આ બેઠક ભાજપનો ગઢ બની ગઈ છે. ત્યારે જે પ્રકારે ભાજપે વિચાર્યું હતું અને જે રણનીતિ બનાવી હતી ને એના આધારે આદિવાસી નેતાની આદિવાસી નેતાને ઉમેદવાર તરીકે હંમેશા પસંદ કરવામાં આવે છે અને એ જ બેઠક પર આડત્રીસ ટકાથી વધુ જે વસ્તી છે તે આદિવાસીઓની છે, તેને ધ્યાનમાં રાખીને જાતિગત સમીકરણના આધારે રાજનીતિ ચાલી રહી છે એવું લાગી રહ્યું છે. કારણ કે ભાજપ પણ આદિવાસી નેતાને ઊભી ઊભા રાખ્યા છે દર વખતે લોકસભાની ભરૂચની બેઠક ઉપર, અને આમ આદમી પાર્ટી પણ જે રીતે આદિવાસી નેતાની ભલામણ કરી રહી છે અને આદિવાસી નેતા તરીકે ચૈતર વસાવાને એ બેઠક ઉપર ચૂંટણી લડાવવા માટેનું વિચારણા કરીને ફાઇનલ ડિસિઝન લઈ લીધું છે. અને આ બાબતની જાણકારી જે છે એ આમ આદમી પાર્ટીના સંદીપ પાઠક જે ગુજરાતના પ્રભારી છે તેમણે આપી દીધી છે કે ચૈતર વસાવાને આ બેઠક ઉપરથી ચૂંટણી લડાવવાના છીએ. અને જે રીતે congress પણ ભરૂચની બેઠક કોઈપણ સંજોગોમાં છોડવા નથી માગતું અને એ જ મામલે અને આ ઉપરાંત બીજી કઈ બેઠકો પર congress લડશે અને કઈ બેઠકો પર આમ આદમી પાર્ટી લડશે, બેઠકો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના પ્રદેશ નેતાઓની બેઠક થાય એ પહેલાં એક આ બે દિવસની મહત્વની બેઠક માનવામાં આવી રહી છે.
તો જે રીતે પ્રદેશ કોંગ્રેસના નેતાઓની એક મહત્વની બેઠક મળી રહી છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકના અધ્યક્ષતામાં બેઠક યોજાઈ રહી છે અને આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અર્જુન મોઢવાડિયા, અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી સહિતના દિગ્ગજ નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે અને આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી લઈને કોંગ્રેસને કઈ બેઠકો પર ચૂંટણી લડવી અને કઈ રીતના ઉમેદવારોની પસંદગી કરવી તેની બાબતની મહત્વની ચર્ચા હાથ ધરાશે.